હલો.
હા બોલો.
એ રાજકોટથી પ્રતિકભાઈ ચંદારાણા બોલું છું.
હા જી બોલો બોલો.
મેં કીધું તમે અમારા ગુરુ જલારામ બાપા વિશે એટલી બધી હદે બોલ્યા, યોગ્ય વાત?
ના, એટલે મેં વાંચેલી હતી ને એ વાત મેં રજૂ કરી છે. એમાં જલારામ બાપાના મહિમા વિશે વાત મારે કરેલી છે કે બાપા દ્વારા અંદર સદાવ્રત ચાલે છે અને અયોધ્યામાં થાળ પણ ભગવાન થાય છે.
મેં તો તમારા સ્વામીના ધર્મ વિશે કે સ્વામી વિશે મેં બોલ્યા હી કોઈ દી? મારો સમાજ કોઈ બોલ્યો છે?
ના, અમે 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 ક્યાં બોલ્યા છીએ?
હા, તો એ તમે અમારા જલારામ બાપા વિશે એટલું બધું બોલ્યા.
આટલું બધું કઈ બોલ્યા નથી સાહેબ. એમાં જે પુસ્તકમાં જે લખેલું હતું ને સારાંશ મેં ખાલી આપેલો છે. એ બંને સંપ્રદાય બહુ નજીક છે અને બહુ સાથે જોડાયેલા છે, પરસ્પર હેત છે ને આત્મીયતાનો નાતો છે. હું તમને વોટ્સઅપ કરી આપીશ. લખાણ જે છે ને આપની બુક જ છે, જલારામ બાપાની બુક મોકલી આપું, વોટ્સઅપ કરી આપું છું.
એમને અમારા રઘુવંશી સમાજનો એકય વ્યક્તિ ક્યારે તમારા સમાજ વિશે કે તમારા સ્વામી વિશે કે તમારા ધર્મ, તમારા જેવા અમુક એવા સ્વામી છે કે શોષણ હોત કરે છે, બરોબર?
હા.
પોસ્કો દાખલ થઈ છે, 76 થઈ છે, એવું તો નથી કરતા ને? હે
હમ.
છે ને દાખલા તમારા સ્વામીના સામે અમુક વ્યક્તિના? હલો.
હા જી.
હે?
હા, હું આપને મોકલી આપું, બરાબર છે? જે લખાણ મોકલી આપું છું.
નહીં, તમારા જેવા આવા હલકટ સ્વામી હોય, બરોબર?
હમ હમ
મારી ભાષામાં હું વખોડી કાઢું છું, બરોબર?
હમ.
કે અમારા સમાજે કોઈ દી તોય તમને ટાર્ગેટ કર્યો છે ભાઈ, તો તમે અમારા સમાજના ગુરુજીને શું લેવા તમે ટાર્ગેટ કરો?
અમે કોઈ ટાર્ગેટ કર્યો જ નથી.
તો આ તો આટલું બધું તમે એના વિશે બોલ્યા છો,
ના, જરા પણ બોલ્યો નથી એના વિશે કઈ વિશેષ.
તો આ બધું ચર્ચાનો વિષય એમ તો થયો છે, બધે વિડીયો ના તમારા વાયરલ થયા છે.
આ કદાચ અણસમજણનું કારણ હોઈ શકે. હું આપને લખાણ મોકલું છું, જે બુક તમારા તરફથી પ્રકાશિત થયેલી છે ને એ મોકલું છું આપને, જરા જોઈ લો ને એકવાર, બરાબર?
હા હા.
હા, મોકલી આપું છું.
આપણું કઈ જગ્યાએ આવે મંદિર?
રાજકોટ,
રાજકોટ કઈ જગ્યાએ?
આપણા મવડીપરા.
આપણે મંદિરે જ ભેગા થાવ છું?
ના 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 ના, એમાં ભેગો કોઈ મતલબ નથી કઈ.
હે?
તો આપને ભેગો થવાનો અર્થ નથી કઈ. હું આપને મોકલી આપું છું, બરાબર છે?
નહીં, ભેગા ક્યાં મંદિરે જ થાશો કે ક્યાં? આપણે રૂબરૂ મળીને વાતચીત કરી એમ.
હા, હું તમને કહીશ, બરાબર?
હે?
હું તમને કહીશ.
પછી ટાઈમ તો આપો.
હા, હું તમને ટાઈમ આપીશ.
પણ અત્યારે તમને દેવામાં હું વાંધો? અત્યારે હું આવું.
અત્યારે શું આરામ કરો થોડોક.
ને તમે તમારા જેવા હલકટ સ્વામીજી કોઈ એવું નથી સમજતા ને કે જલારા રઘુવંશી સમાજે બંગડી પહેરી લીધી એવું કોઈ નથી સમજતા ને?
ના ના ના, રઘુવંશી સમાજ બહુ ખડે પાણીએ છે અને કઈ કરવામાં બાકી રાખે એમ તમને ખ્યાલ છે, એ સારી રીતે ખ્યાલ છે.
હા,
બરાબર છે, એટલે એમાં કઈ મોટી વાત નથી, એ થઈ શકે બધું.
મોટી વાત વેમય નો રાખવો ભાઈ, બરોબર? અમારો રઘુવંશી સમાજ જીવે હે, કોઈ મરી નથી ગયો અને એની અમે જુવાન બેઠા છીએ બધા, બરોબર ભાઈ?
ના ના, માર્કેટ કરવામાં હા બિલકુલ બિલકુલ. હાજી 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 હાજી.
અને અમારા સમાજ પ્રત્યે ભાઈ હોય, બરોબર, સ્વાભિમાન વાળું છે સ્વામીજી.
કોઈને મારી નાખવામાં તમને જરાય વાર નહીં લાગે, તમને મારી નાખવામાં કોઈને જરાય વાર નહીં લાગે, મને ખ્યાલ છે. બરાબર, હું મોકલી આપું છું આપને.
બાકી તમે કોઈ એવું ન સમજી લેતા કે રઘુવંશી સમાજ
ના ના ના, એવું સમજાય જ નહીં ને, એવું સમજાય જ નહીં ને, એવું સમજાય જ નહીં ને.
ઉઠાવવાની પણ તાકાત ધરાવી છે હો.
હાજી હાજી, બિલકુલ પાકી વાત છે તમારી, એવું સમજાય જ નહીં.
કઈ વેમ ખોટો રાખતા નહીં. અને મારા સમાજ ઉપર, મારા સમાજ વિશે કોઈ આ બોલશે કે મારા સમાજના ધર્મ વિશે બોલશે ક્યારે પણ હું ચલાવી નહીં લઉં હો.
ના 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 ના. હા. હમ. હમ. હાજી હાજી.
બાકી માપે માપે જ રહેવાનું ભાઈ.